મારું નામ આશા બેલીન છે. અમે ઓમ હાઉસિંગ રૂડા સોસાયટી 3માંથી આવીએ છીએ, પ્રધાનમંત્રી ઓમ હાઉસિંગ સોસાયટીમાંથી. અમારો પ્રશ્ન છે પાણી માટેનો, જે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ ઓફિસે.
શું કેટલા સમયથી પાણીની સમસ્યા છે?
મહિના દોઢ મહિના જેવું થઈ ગયું છે, જે બોરમાં પાણી નથી અને પાણીનું કનેક્શન પણ નથી. તો અમારો પ્રશ્ન એ છે કે જ્યાં સુધી કનેક્શન ના મળે, અમને લોકોને પૂરતા પ્રમાણમાં પાણીના ટેન્કરની વ્યવસ્થા કરી આપવામાં આવે.
અગાઉ રજૂઆત કરેલી છે?
અગાઉ અમે બે વાર રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ હજી નિકારણ આવ્યું નથી, જેથી કરીને આજે અમારે રૂબરૂ અહીંયા ઓફિસે બહેનોને આવવું પડ્યું છે.
બીજી કઈ કઈ સમસ્યા છે?
પાણી જ પ્રશ્ન છે અને ઘણા બીજા બધા પ્રશ્નો પણ છે, જ્યાં મેન્ટેનન્સની પ્રોબ્લેમ્સ છે. ઘણી બધી એવી વ્યવસ્થા છે જે ખુદ સર આવીને એકવાર ચેક કરે યા વિઝિટ કરે.
અગાઉ અત્યારે રજૂઆત કરી તો આપને શું કહેવામાં આવ્યું?
અત્યારે અમે માત્ર પાણી માટે જ આવ્યા છીએ કે અમારે આ પાણીનો જે નિકાલ છે એ કરવામાં આવે, જેથી કરીને બહેનોને કોઈ તકલીફ ના પડે.
અત્યારે આપ રજૂઆત કરવા ગયા હતા, અધિકારી દ્વારા શું કહેવામાં આવ્યું?
અધિકારી અત્યારે અમને જાણ કર્યું છે કે એક બે દિવસની અંદર તમારું આ પાણીનું સોલ્વ છે એ સોલ્યુશન કરી આપવામાં આવશે.